ગીરસોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કિડેચાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ગ્રામ્ય વિસ્તારમાં રહેણાંક જમીન રેગ્યુલાઇઝ કરવા માટે રજૂઆત કરી છે. ગુજરાતમાં કુલ સત્તર હજાર પાંચસો એકોતેર ગામડા છે. છેલ્લા વીસ વર્ષમાં માત્ર વીસથી પચીસ ગામોમાં જાહેર અરજીથી પ્લોટનું વિતરણ થયું છે. ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધીમાં વસ્તી વધારાને કારણે રહેણાંકની સમસ્યા ઊભી થઈ છે. આના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પેશકદમીઓ થઈ છે, તો મોટાભાગે ઓબીસી અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોએ પેશકદમી કરી છે. નાના ગામમાં સોથી એકસો ત્રીસ અને મોટા ગામમાં બસો પચાસથી ચારસો સુધી કુટુંબો પેશકદમીમાં સામેલ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગામમાંથી માત્ર ત્રણથી પાંચ કુટુંબનો જ સમાવેશ થાય છે. દિવાળીબેન કિડેચાએ માંગણી કરી છે કે નગરપાલિકા અને મહાનગરપાલિકાની જેમ ગ્રામ્ય વિસ્તારમાં પણ ઇમ્પેક્ટ ફી લઈને જમીન રેગ્યુલાઇઝ કરવામાં આવે. તેમણે એકસો પચાસથી બસો મીટર આસપાસની નડતર ન કરતી રહેણાંકી જમીન માટે સરકારી નિયમ મુજબ ફી લઈને રેગ્યુલાઇઝ કરવાની માંગણી કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.